નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ બાવીસમો, જેનું નામ છે બોળો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરતા પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બાવીસમો. પ્રશ્ન એક, જોડકા જોડો, જેમાં બોળો તો તેની સામે આવશે લોકવાર્તા. ત્યાર પછી પાત્ર સોંડો માળી, તો એલા તમે નમક હલાલ કે નમક હરામ? વજેસંગજી ઠાકોર એક ત્રાંબાનું પતરું મંગાવો અને કણબીની ડોસી મારા રોયા ભાળતો નથી. ત્યાર પછીનું ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું બોળો કૃતિના સર્જકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને ખાલી જગ્યા તરીકે ઓળખાવે છે, તો જવાબ આવશે રાષ્ટ્રીય શાયર. પાંચમું, સોંડા માળીના ગામનું નામ, તો જવાબ આવશે ભૂંભલી. છઠ્ઠું, માથે સેલું ખાલી જગ્યા સેલું બંધાવીને સોંડાએ ભૂંભલી પહોંચાડી દીધો, તો જવાબ આવશે મદ્રાસી. અને વજેસંગના વજીરનું નામ ખાલી જગ્યા હતું, તો જવાબ આવશે જેસાભાઈ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં બોળો એટલે શું? તો છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને તેમાં મીઠું નાખવામાં આવે છે તેને બોળો કહે છે. નવમું, સોંડાના અંતરમાં શા માટે ફાળ પડી? તો રાજા કેદમાં નાખશે તેવા ભયના કારણે સોંડાના અંતરમાં ફાળ પડી. ત્યાર પછી બચ્ચાની ગાળો તો માવતરને મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય મહારાજા વજેસંગજી બોલે છે. અગિયારમું, વજેસંગજી ઠાકોરે ડોશીના કુટુંબને ઇનામમાં શું આપ્યું? તો વજેસંગજી ઠાકોરે ડોશીના કુટુંબને કાયમી પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં આપી. બારમું, બોળો કૃતિમાં વજેસંગજી ઠાકોરની કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો બોળો કુટુંબ કૃતિમાં વજેસંગજી ઠાકોરની પ્રજા પ્રત્યેની કર્તવ્ય નિષ્ઠા, દરિયાવદિલ અને પ્રજા વાત્સલ્યની ભાવના પ્રગટ થઈ છે. ત્યાર પછી ડ, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, સોંડાની વાત સાંભળી મહારાજા વજેસંગની છાતી ફૂલવા લાગી, કારણ કે તો વજેસંગજી માનતા હતા કે પ્રજા પોતાના છોરું છે અને છોરુને કાંઈ દુઃખ હોય તો એ દુઃખ રડવાનો તેમનો હક છે. સોંડાએ કળકળતા હૃદયે ગાળો આપીને પોતાની વ્યથા રજૂ કરી હતી. ભોળા સોંડાએ ઓળખ્યા વગર વજેસંગની આગતા સ્વાગતા કરી એને મીઠો બોળો જમાડ્યો. તેથી ત્યાર પછીનો ચૌદમો, સોંડાની દરિદ્રતાનું વર્ણન કરો. તો સોંડા પાસે બે બળદ હતા, પણ એમની કાંધ કાગડાઓએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી હતી. એમના પૂંછડા તૂટી ગયા હતા. તેમના ઉપર બેસુમાર બગાઈઓ હતી. એ બળદોના શરીર લોહીમાંસ વિનાના હાડપિંજર જેવા થઈ ગયા હતા. સોંડો પોતે પણ ચીથરે હાલ હતો. ત્યાર પછી સવિસ્તર ઉત્તર લખો, જેમાં પંદરમો પ્રશ્ન છે, મહારાજા વજયસંઘની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણવો. તો એક વખત ભાવનગરના મહારાજા વજયસંઘજી ઘોડેસવાર બનીને ભૂંભલી ગામે સોંડા નામના ખેડૂતની વાડીએ આરામ કરવા રોકાયા. એમને ભૂખ લાગતા સોંડાએ પોતાના ભાગનો બધો બોળો એમને ખવડાવીને એમનું પેટ ઠાર્યું. એ દરમિયાન સોંડાએ પોતાની આપવીતી કહી વજયસંઘજીને ગાળો પણ દીધી. તેને એ ખબર નહોતી કે અજાણ્યો ઘોડેસવાર પોતે જ વજયસંઘજી મહારાજ છે. વજયસંઘજી સોંડાની મહેમાન ગતિથી પ્રભાવિત થયા. એના આતિથ્ય અને નિડરતાની કદર કરી ત્રાંબાના પતરા પર તેને જાગીર લખી આપી. આવો જ પ્રસંગ સમઢિયાળા ગામમાં બન્યો. શિકારીના વેશમાં વજયસંઘજી ખેતરના મોલમાંથી પસાર થતા ખેતરનો ઊભો મોલ ચગદાઈ ગયો. આ જોઈને કણબીના ડોશીએ બે ચાર ગાળો સંભળાવી અને સહેજે ડર્યા વગર વજયસંઘજી પર કેટલો વિશ્વાસ છે તે જણાવી દીધું. વજયસંઘજી આ ડોશીની નિડરતાથી પ્રભાવિત થઈ એના કુટુંબને કાયમી પટલાઈ તથા જમીન ઇનામમાં આપ્યા. ત્યાર પછી સોળમો પ્રશ્ન, સોંડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તો ઠાકેર વજયસંઘજી એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. ધગધગતા તાપમાં એમને આરામ કરવો હતો. સોંડાએ ધોરિયાની લીલી ધ્રો ઉપર ખાટલો ઢાળી દીધો. કોસ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની દયનીય હાલતનું વર્ણન કર્યું. એની વાણીમાં કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી, પણ રાજાએ એનું સહેજ પણ માઠું લાગ્યું નહીં. ઘોડેસવારને ભૂખ લાગી હતી એટલે સોંડા પાસે ખાવાનું માંગ્યું. એની પાસે ધન તો હતું નહીં. એની પાસે છાસમાં થૂલું નાખીને બનાવેલો બોળો હતો. પાંદડાનો દળિયો દળિયો બનાવી તેમાં તેને બોળો ખાવા આપ્યો. તાપમાં તપી ગયેલા ઘોડેસવારને આ ખાટો અને શીતળ બોળો મીઠો લાગ્યો. ઘોડેસવારે જ્યારે વધારે બોળો માંગ્યો ત્યારે કેમ મારા ખાવાય નથી રહેવા દેવું ને, એમ કહીને સોંડાએ બાકીનો બધો બોળો મહેમાનને આપી દીધો. આમ સોંડાએ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાન ગતિ કરી. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો, જેમાં ક્ષુધાતુર, કુતૂહલ અને મોસૂજનું આ રીતે લખાશે. સંધિ છોડો, સિંહાસન તો સિંહ વત્તા આસન, ક્ષુધાતુર તો ક્ષુધા વત્તા આતુર. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો, જેમાં રાજા જાતિવાચક અને રૂ દ્રવ્યવાચક. સમાનાર્થી શબ્દ આપો, જેમાં કાંધ એટલે ખંભો, ધાન એટલે અન્ન અને મોસૂજનું એટલે સવાર. ત્યાર પછી પ્રત્યય ઓળખાવો, જેમાં પટલા એટલે પરપ્રત્યય અને મીઠાશ છે તે પણ પરપ્રત્યય. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં નોકર છે તે પુલ્લિંગ થશે, શીતળ છે તે પુલ્લિંગ થશે, ડોસી સ્ત્રીલિંગ થશે અને મુસાફર પુલ્લિંગ થશે. સમાસ ઓળખાવો, જેમાં મધ મીઠી કર્મધારય સમાસ, નમક હલાલ ઉપપદ સમાસ અને નમક હરામ પણ ઉપપદ સમાસ થશે.
ત્યાર પછી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો, જેમાં મીઠી છે તે વિશેષણ ગુણવાચક થશે. બીજામાં સર્વનામ ઓળખાવો, જેમાં એણે અને તારા બંને સર્વનામ થશે. ત્યાર પછી તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો, જેમાં ઢાંઢો એટલે બળદ, સપાઈ એટલે સિપાહી, દેન એટલે તાકાત, ઠોસો એટલે લાત, ધ્રો એટલે ધરો, પૈ એટલે પૈડું અને દખ એટલે દુઃખ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો નમક હરામ તો નમક હલાલ, કંગાલ તો શ્રીમંત અને ઉગમણું તો આથમણું. ત્યાર પછી કાળ ઓળખાવો, જેમાં પેલામાં ભૂતકાળ આવશે અને બીજામાં આવશે વર્તમાન કાળ. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો, જેમાં છાતી ફૂલવી એટલે ગર્વ થવો, અંતરમાં ફાળ પડવી એટલે ચિંતા થવી અને ખીજ ઠાલવવી એટલે ગુસ્સો કરવો. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં કોષની કોષની આગળના ભાગમાં પાણી ભરવા માટેનું ગોળાકાર ચામડું જેને બોખ કહેવાય. બીજું બળદની ઘૂસરી મુકાય છે તે ખભાનો ભાગ જેને કાંધ કહેવાય. છાસની અંદર ઘઉંનું થૂલું નાખીને બનાવેલી વાનગી બોળો કહેવાય અને માટીનું નાનું વાસણ તેને દોણી કહેવાય. ત્યાર પછી પાણી ભરાઈ રહે તેવી ચામડાની મોટી થેલી તેને મશક કહેવાય અને કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું તેને વરતડી કહેવાય. ત્યાર પછી સાદું સંયુક્ત કે સંકુલ વાક્ય છે તે ઓળખાવો, જેમાં પેલું વાક્ય છે તે સંયુક્ત વાક્ય થશે. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો, તો વિદ્યાર્થી મિત્રો ધ્વનિ ઘટકો છે તે આપણે આ રીતે છૂટા પાડી શકશું, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નિબંધ લેખન છે પ્રામાણિકતા. તો પ્રામાણિકતા આ શીર્ષક જેટલું બોલવાથી અને સાંભળવાથી આપણા મન પર અસર કરી જાય છે તે ખરેખર અદ્ભુત અને અવિશ્વસનીય છે. જ્યારે પણ આપણે પ્રામાણિકતા શબ્દનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ખરેખર કોઈ પણ વ્યક્તિ હોય, પછી ભલે તે ગમે તેટલો અપ્રામાણિક હોય, ભ્રષ્ટાચારી હોય, દુરાચારી હોય, પણ એકવાર તો તેના મનમાં પ્રામાણિકતાની લહેર દોડી જાય છે. આપણે જ્યારે પ્રામાણિકતાની વાતો કરીએ ત્યારે આપણને પણ જીવનમાં હંમેશા પ્રામાણિકતાના રસ્તા પર ચાલવું જોઈએ એવો વિચાર આવે જ છે. પ્રામાણિકતા શાળામાં શીખવવામાં આવતી આદર્શ કેળવણી છે તો છે જ, પરંતુ તેનાથી વિશેષ પણ આપણને આપણા જીવનમાંથી મળતી અનુભવોની યાદીમાંથી વધુ મળે છે. જેમ ફૂલ ગમે તેટલું સુંદર હોય પણ એમાં સુગંધ ના હોય તો એની કિંમત ઓછી થઈ જાય છે, તે જ રીતે વ્યક્તિ ગમે તેટલો મોટો કેમ ન હોય પરંતુ પ્રામાણિકતા જો તેના જીવનમાં ન હોય તો તેનું જીવન વ્યર્થ જ કહેવાય. આજના યુગમાં માણસ લોભી બની ગયો છે. જ્યારે માણસ પોતાના દુઃખોથી જેટલો દુઃખી નથી એનાથી વધારે બીજાના સુખથી દુઃખી જણાય છે. માણસ ધન, વૈભવ, વિલાસની આશામાં પોતાની પ્રામાણિકતા ભૂલી અપ્રામાણિકતાના રસ્તા પર ચાલી જાય છે. તેનું નુકસાન એ તો ભોગવે જ છે, પરંતુ તેની સાથે એમનો પરિવાર, કુટુંબ અને સમાજ પણ ભોગવે છે. અપ્રામાણિકતાથી મેળવેલું ધન, પ્રતિષ્ઠા, વૈભવ ખૂબ જ ટૂંકા ગાળા માટે હોય છે. એ તેને બાહ્ય રીતે સુખી બતાવશે, પરંતુ આંતરિક રીતે તો એને દુઃખી જ કરતી હોય છે.
પ્રામાણિક બનવું અને પ્રામાણિકતા દાખવવી વ્યક્તિમાં રહેલું એક આંતરિક તત્વ છે. અંતમાં એટલું જ કહેવું છે કે આપણી પ્રામાણિકતા એ કોઈના પર કરેલો ઉપકાર નથી, પરંતુ આપણે પોતે જ પોતાને આપેલા એક ઉપહાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બાવીસ બોળો પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.